ગાંધી આશ્રમની તો અત્યાર સુધી અનેક લોકોએ મુલાકાત લીધી છે, પરંતુ હવે પછી જે માસ્ટર પ્લાન ગાંધી આશ્રમ માટે તૈયાર કરવામાં આવ્યો છે તેમાં કઈ કઈ સુવિધાઓમાં વધારો કરવામાં આવશે?
બિલકુલ દીક્ષિતા, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જુદા જુદા ડ્રીમ પ્રોજેક્ટ છે જે કેટલાય પૂર્ણ થઈ ચૂક્યા છે અને હજી કેટલાક આયોજનમાં છે. આવો જ આ એક ડ્રીમ પ્રોજેક્ટ છે, ગાંધી આશ્રમના આખા નવીનીકરણ કરી અને તેને વૈશ્વિક કક્ષાનું એક સ્મારક બનાવવું, જેના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અહીંયા પધારી રહ્યા છે. 1200 કરોડનો આખો આ ગાંધી આશ્રમના નવીનીકરણનો પ્રોજેક્ટ છે, જેનું ખાતમુહૂર્ત પ્રધાનમંત્રી આજે કરશે. પ્રથમ જે રીતે આપણે જણાવી રહ્યા છે, એરપોર્ટથી તેઓ રવાના થઈ ચૂક્યા છે, જે પહેલાં સાબરમતી ડી કેબિન ખાતે પહોંચશે, ત્યાંથી પછી તેઓ ગાંધી આશ્રમ આવશે. ગાંધી આશ્રમ ખાતે આવીને બાપુની જે પ્રતિમા છે, બાપુની જે છબી છે તેને સૂતરની આંતી પહેરાવી અને તેને શ્રદ્ધાસુમન તેમને અર્પણ કરશે. તે બાદ નજીકમાં જ આવેલી જે સભા સ્થળ છે ત્યાંથી તેઓ આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરશે. એટલે અહીંના જે દ્રશ્યો છે હું આપને બતાવું, સાથે જ પ્રોજેક્ટ સંબંધી વિવિધ માહિતી પણ આપું. કેમેરા પર્સનને કહીશ આગળની તરફ આવે, કેમ કે પ્રધાનમંત્રીના આગમનને લઈને સુરક્ષા સૌથી મહત્વનો મુદ્દો હોય છે અને તેને ધ્યાનમાં રાખીને પોલીસના જે વાહનો છે, જવાનો છે, તેમની સતત અહીંયા અવરજવર રહે છે. હવે આપણે વાત કરીએ કે 1200 કરોડનો જે નવીનીકરણનો જે પ્રોજેક્ટ છે તેનામાં અત્યાર સુધી ગાંધી આશ્રમ જે છે ફક્ત 5 એકરમાં ફેલાયેલો હતો, પરંતુ આ નવા પ્રોજેક્ટ અંતર્ગત જે માસ્ટર પ્લાન બનાવવા આવ્યો છે તેનામાં 55 એકરમાં આશ્રમનો આખો વિસ્તાર છે તે ડેવલપ કરવામાં આવશે, જેનામાં મહાત્મા ગાંધીના જીવન અને જીવન મૂલ્યો આધારિત એક સ્મરણાંજલિ રૂપ વિશ્વસ્તરીય સ્મારક બનાવવાની વાત કરવામાં આવી છે, જેનું આયોજન કરવામાં આવ્યું છે.
બિલકુલ
આ ઉપરાંત મૂળ આશ્રમની જે દીક્ષિતા.
જી જી બિલકુલ, આભાર આપનો, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેમનું આગમન અમદાવાદના એરપોર્ટ ખાતે થઈ ચૂક્યું છે અને ત્યારબાદ તેઓ WDFC ભવન ખાતે જશે અને આજે ગુજરાતને અનેક વિકાસ કાર્યોની ભેટ મળવા જઈ રહી છે. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં છે, અલગ અલગ કાર્યક્રમો તેમના યોજાશે અને ત્યાં ઉપસ્થિત રહેશે. સતત અપડેટ Zee 24 Kalak આપને આપશે. રોકાઈશું એક બ્રેક.